ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર સ્વામી. તો આજે આપણે ગૌતમ બુદ્ધ વિશે પરિચય મેળવીશું. ધાર્મિક કુરિવાજો, આ છે સામાજિક અસમાનતા. આપણે જાણીએ છીએ કે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ભારતમાં સામાજિક અને ધાર્મિક સુધારણા ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્યો થયા. ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે પ્રવેશેલા કુરિવાજો, સામાજિક અસમાનતાઓ અને અનૈતિક બાબતો સામે કેટલાક મહાન સુધારકોએ કામ કર્યું. તેમાં ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી મુખ્ય છે. આપણે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના જીવનમાં એમની સાધના અને તેમણે સ્થાપેલા માનવ ધર્મને સમજવાનો પ્રયત્ન કરીશું. એટલે કે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી, ઈસુ ભગવાનના 600 વર્ષ આગળ જે સમાજમાં કુરિવાજો વ્યાપેલા હતા, સામાજિક અસમાનતાઓ હતી, લોકો આ રીતે યજ્ઞો કરતા હતા, નકામ ખોટા અંધશ્રદ્ધામાં બધી વિધિઓ કરતા હતા અને જે સ્ત્રી પુરુષ વચ્ચે જે અસમાનતા જોવા મળે છે, બરાબર, પછી અસ્પૃશ્યતા જોવા મળે છે, જાતિ જાતિ વચ્ચે ભેદભાવ જોવા મળે છે. તો આ બધા કુરિવાજો અને સામાજિક અસમાનતાઓને દૂર કરવાનું કામ ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીએ કરેલું, બરાબર. માન્યતાઓ, સતી પ્રથા. માન્યતાઓ, સમાજમાં એવી માન્યતાઓ વ્યાપેલી છે કે સ્ત્રી અને પુરુષ હોય તો પુરુષને વધારે મહત્વ આપવામાં આવે છે, જ્યારે સ્ત્રીને નીચી ગણવામાં આવે છે. પુરુષને સારા સારા કામમાં રોકવામાં આવે છે, જ્યારે સ્ત્રીને સતી પ્રથા કરવામાં આવતી હતી, દૂધ પીતી કરવામાં આવતી હતી, બરાબર, અને બાળ લગ્ન પણ કરવામાં આવતા હતા. તો આ જે માન્યતાઓ હતી એ માન્યતાઓ દૂર કરવા માટે કોને ફાળો આપ્યો? ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી. સતી પ્રથા, તો આપણે સતી પ્રથા એટલે શું? તો જ્યારે કોઈ સ્ત્રી લગ્ન થયા થોડા વર્ષો બાદ એનો પતિ મરી જાય, મરણ પામ્યો, એટલે પછી એ સ્ત્રીએ શું કરવાનું? એ એના પતિ જોડે જીવતું સળગી જવાનું, બરાબર. એક આ પણ એક કુરિવાજ હતો, બરાબર. એટલે આ પતિ જોડે જે જીવતું સળગી જવાનું એ પ્રથા શું હતી? સતી પ્રથા.
જો આ છે બાળ લગ્ન. નાની ઉંમરે સ્ત્રી અને પુરુષ નાના છોકરાઓના લગ્ન કરવામાં આવતા હતા, બરાબર? એટલે 12 વર્ષથી નાના હોય છોકરાઓ છોકરી તો એમના લગ્ન કરી દેવામાં આવતા હતા. એ પ્રથા કઈ કહેવાતી? બાળ લગ્ન. એ રીતે કુરિવાજો, સરકતા અંગારામાં ચાલવાનું, જેથી કરીને આપણને ભગવાન દર્શન દે અથવા આપણી માન્યતાઓ, આપણી બાધાઓ પૂર્ણ થાય એવું લોકો માનતા હતા, બરાબર? તો આપણે એક શું કહેવાય? અંધશ્રદ્ધાઓ. આપણે બીમાર પડીએ તો દોરા કરાવીએ, એ પણ શું કહેવાય? અંધશ્રદ્ધા, બરાબર? તો આ બધું જે હતું અંધશ્રદ્ધાઓ, એ બધું એ સમાજ, એ વખતના સમાજમાં બહુ જ ઘર કરી ગયેલું. તો આ બધું તોડવાનું કામ આપણા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કરેલું. તો આ ગૌતમ બુદ્ધ અને આ મહાવીર સ્વામી. ગૌતમ બુદ્ધ વિશે પરિચય લઈએ. બૌદ્ધ ગ્રંથો, જાતક કથાઓ અને ત્રિપિટક. ગૌતમ બુદ્ધ અને બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે આપણને જાતક કથાઓ અને બૌદ્ધ ગ્રંથો એટલે કે ત્રિપિટક, સુત્તપિટક, વિનયપિટક અને અભિધમ્મ પિટકમાંથી ઘણી માહિતી મળે છે. એટલે કે ગૌતમ બુદ્ધ અને બૌદ્ધ ધર્મ વિશે આપણે જાણવું હોય તો આપણે શું વાંચવું પડે? જાતક કથાઓ, બૌદ્ધ ગ્રંથો અને ત્રિપિટક ગ્રંથ વાંચવો પડે. અને 550 જેટલી જાતક કથાઓ બુદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે. એટલે આ જાતક કથાઓ વાંચીએ તો આપણને ગૌતમ બુદ્ધની માહિતી મળી જાય. હવે ગૌતમ બુદ્ધની વાત કરીએ તો ભારતમાં હિમાલય ક્ષેત્ર તરફ નેપાળની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય હતું. કપિલવસ્તુના ક્ષત્રિય શાક્ય કહેવાતા. એટલે કપિલવસ્તુ જે નેપાળમાં જે કપિલવસ્તુ નગર હતું એ નગરમાં ગૌતમ બુદ્ધનો જન્મ થયેલો. તે ગણરાજ્ય હતું. રાજા શુદ્ધોધન આ ગણરાજ્યના એટલે કે કપિલવસ્તુ નગરના રાજા શુદ્ધોધન હતા.
મહાદેવી સિદ્ધાર્થની માતા એટલે માયાદેવી, બરાબર? શુદ્ધોધન અને તેમના પત્ની માયાદેવી. હવે શુદ્ધોધનને બે રાણીઓ હતી. કેટલી રાણીઓ હતી? બે. હવે બે રાણીઓમાંથી આપણે એ જે બે રાણીઓ હતી ને, એ બંને રાણીઓ બહેનો જ હતી, સગી બહેનો, બરાબર? જ્યારે એક બહેન માયાદેવીના લગ્ન કોની સાથે થયા? શુદ્ધોધન જોડે. શુદ્ધોધન અને માયાદેવી વચ્ચે લગ્ન થયા. થોડાક દિવસો બાદ, થોડા વર્ષો બાદ સિદ્ધાર્થનો જન્મ થયો. સિદ્ધાર્થનો જન્મ થયો અને સાતમા દિવસે એની મમ્મી એટલે કે એની માતા માયાદેવી મરણ પામે છે. સિદ્ધાર્થ કેટલા દિવસનો થયો? 7 દિવસનો. અને પછી કોઈ કારણસર માયાદેવીનું મરણ થાય છે. પછી હવે કરવાનું શું? માતા મરી જાય તો બાળકનું શું થાય? બરાબર? તો જે માયાદેવીની જે બહેન હતી ગૌતમી મહાપ્રજાપતિ, બે સગી બહેનો હતી ને, તો ગૌતમી મહાપ્રજાપતિએ વચન આપ્યું રાજાને કે હું સિદ્ધાર્થનું પાલન પોષણ કરીશ. અને ગૌતમ બુદ્ધ માયાદેવીએ સિદ્ધાર્થનું પાલન પોષણ કરી એટલે મોટો કર્યો. એટલે જન્મ આપનારી માતા માયાદેવી અને પાલન પોષણ કરનારી માતા બની માયાદેવીની બહેન ગૌતમી મહાપ્રજાપતિ. ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે 566 શુદ્ધોધન અને માયાદેવીના ઘરે થયો હતો. તેમનું બાળપણનું નામ હતું સિદ્ધાર્થ. જન્મના થોડા દિવસ બાદ તેમના માતા માયાદેવી મૃત્યુ પામે. એટલે કે અમારી વખતે જે અભ્યાસક્રમ આવતો એમાં એવું લખેલું છે કે સાતમા દિવસે મૃત્યુ પામે છે, બરાબર? તેથી તેમનું પાલન પોષણ ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું. એટલે વચન આપે છે રાજાને કે હું આનું મોટો કરીશ, અને તેથી તેમના પાલક માતા બન્યા ગૌતમી મહાપ્રજાપતિ, બરાબર? એટલે કે ગૌતમી મહાપ્રજાપતિ જે હતા એ એના માસી કહેવાય આપણે સંબંધમાં જોવા જઈએ તો, બરાબર ને? પણ રાજાને તો કેવું હોય કે ગમે તેટલી રાણીઓ રાખતા હતા, એટલે એ પણ રાણી બનાયા હોય કદાચ. તો આ હતા ગૌતમી મહાપ્રજાપતિ, જે પાલન પોષણ કરનારી માતા. તેમનું પાલન પોષણ ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું, જે તેમના પાલક માતા હતા.
રાજા હોય ત્યાં કોણ હોય? સંત, ગુરુ હોય, બરાબર ને? તો ગૌતમ બુદ્ધ એટલે કે સિદ્ધાર્થના પણ એક ગુરુ હતા. એ ગુરુનું નામ હતું આલાર કલામ. હવે સિદ્ધાર્થ જેમ જેમ મોટો થયો તેમ તેમ એ સંત આલાર કલામના ત્યાં વિદ્યા લેવા માટે જતો હતો. પણ જ્યારે સિદ્ધાર્થનો જન્મ થયો ને ત્યારે રાજાને બોલાવીને આ ગૌતમ બુદ્ધ વિશે ભવિષ્ય કરેલું. ભવિષ્યમાં એવું હતું કે સિદ્ધાર્થ મોટો થઈને કાં તો રાજા બનશે કાં તો સંત બનશે. એટલે શુદ્ધોધનને ચિંતા થઈ કે મારો છોકરો સંત બનશે એ મને યોગ્ય નથી. એટલે પછી શું કર્યું? એને રાજા બનાવવા માટેના બહુ ઘણા બધા પ્રયત્નો કરે છે. હવે પ્રયત્નો એવા કરે છે કે જ્યારે સિદ્ધાર્થ સવારે ઉઠે તો એના મકાનમાં, એના ઓરડામાં સુગંધિત ફૂલો મુકાઈ દે, એને જે કંઈ ખાવું હોય એ બધી વાનગીઓ ત્યાં મુકાઈ દે. રૂમમાં નૃત્યાંગનાઓ પણ આવી જાય, બરાબર? એટલે સહેજ પણ દુઃખ ના પડવું જોઈએ મારા દીકરાને, કારણ કે એને રાજા બનાવવાનો છે. આમ કરીને તે બહુ ઘણા બધા પ્રયત્નો કરે છે, બરાબર? આલાર કલામ નાનપણથી જ સિદ્ધાર્થ શિક્ષણ અને જ્ઞાન સાથે સંકળાયેલા હતા. કપિલવસ્તુની બાજુમાં આલાર કલામ નામના એક સંતનો આશ્રમ આવેલો હતો. આલાર કલામ તેમના ગુરુ હતા. સિદ્ધાર્થ તેમના આશ્રમ પર પરત જતા. અહીં તેઓ ધ્યાન કરતા હતા. સિદ્ધાર્થ જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા રહેતા હોવાથી તેમના પિતાને ચિંતા થઈ. હવે આ ગુરુ જોડે શિક્ષણ લેવા જાય એટલે આ ખાસ સમાધિમાં રહેતા હતા. સમાધિમાં જોઈને રાજાનું શું થયું કે મારો પુત્ર સંન્યાસી જ બનશે, સાધુ જ બનશે. એટલે પછી શું કરે છે? એ સાધુ ના બને એવા બધા પ્રયત્નો કરે છે. તેમને લાગ્યું કે સિદ્ધાર્થ સંન્યાસી તો નહીં થઈ જાય ને, હવે સાધુ બની જાય તો પછી મારે કરવાનું શું એમ? એટલે ઘર બહાર છોડીને જતો રહે છે. તો પછી હું શું કરીશ એમ? તો સિદ્ધાર્થ શું કરે છે? સિદ્ધાર્થના યુવાવસ્થામાં જ લગ્ન કરાવવામાં આવે છે. એટલે રાજા શુદ્ધોધને સિદ્ધાર્થના લગ્ન કરાવી દીધા અને તેમની પત્નીનું નામ હતું યશોધરા. તો આ રાજા સિદ્ધાર્થ અને યશોધરા, તેમને એક પુત્ર પણ થયો અને તેનું નામ હતું રાહુલ.
ગૌતમ બુદ્ધનો પુત્ર રાહુલ. હવે ગૃહત્યાગ અને સાધના. હવે આલાર કલામ જે ગુરુ હતા એમને ભવિષ્ય કરેલું. શું ભવિષ્ય કરેલું? તમારો પુત્ર કાં તો રાજા બનશે, કાં તો સંન્યાસી લેશે અથવા સાધુ સંત બનવાનો, બરાબર? તો જે રાજાએ પ્રયત્નો કરેલા કે મારો પુત્ર સંન્યાસી થવો જોઈએ નહીં, એટલે જો આ બધી અલગ અલગ પ્રકારની નૃત્યાંગનાઓ નું નાચગાન કરાવતો, એટલે રાજા જે સિદ્ધાર્થ હોય એ ખુશ મજામાં રહી શકે, સાધુ સંતના કોઈ વિચાર આવે નહીં. પછી સિદ્ધાર્થ 24 કલાક પોતાના નગરમાં ફર્યા કરે, બરાબર? પોતાના જ જે રાજ દરબારમાં હોય 24 કલાક સુધી, એક મહિનો રહે, 2 મહિના રહે, 10 મહિના રહે, પછી કંટાળી તો જાય માણસ. એટલે પછી એક દિવસે સિદ્ધાર્થે એવું વિચાર્યું કે હું આજે મારું જે નગર છે આખું તે ફરવા જાઉં. તો નગર ફરવા માટે જાય છે. તો નગર ફરવા જાય છે ત્યારે પોતાનો જે સારથી છન્ન, બરાબર, છન્નને લઈને એ ગામમાં જાય છે. તો ત્યાં જતા જતા રસ્તામાં એક કાકાને જોવે છે, ઘરડા દાદાને જોવે છે. ઘરડા દાદા શું કરતા હોય છે? લાકડીના ટેકે ચાલતા હોય છે. તો સિદ્ધાર્થને પ્રશ્ન થાય છે કે આ દાદા આમ કેમ ચાલે છે? તો જે સારથી હતો એને સમજાવ્યું કે દાદા ઘરડા થયા છે એટલે એ લાકડીના ટેકે ચાલે છે. તો રાજાનો પ્રશ્ન થયો કે શું હું પણ ઘરડો થઈશ? તો સારથીએ કીધું, હા ચોક્કસ, દરેક માણસ ઘરડો થાય છે. ચલો, ત્યાંથી પછી આગળ નીકળે છે. તો આગળ એક વ્યક્તિ બીમાર હોય છે અને કંઈક રોગ બીમારીના કારણે ચીસો પાડતો હોય છે. એટલે સિદ્ધાર્થની નજર તે વ્યક્તિ પર જાય છે અને પછી પૂછે છે કે હે સારથી, આ વ્યક્તિ શું કરી રહ્યો છે? હવે તો સારથીએ સમજાવ્યું કે આ વ્યક્તિ બીમાર છે, એને કંઈક બીમારી ગંભીર ગંભીર બીમાર થયો છે, તો તેના કારણે તે દુઃખ સહન કરી શકતો નથી, એટલે બીમાર બૂમો પાડે છે. તો રાજાને પ્રશ્ન થયો કે શું મને પણ રોગ થશે? તો સારથીએ સમજાવ્યું, હા, જે માણસ તરીકે જન્મ લે છે એ વ્યક્તિ ઘરડો પણ થાય અને બીમાર પણ પડે છે, એટલે દુઃખ તો દરેક વ્યક્તિને ઉપજવાનું છે. તો એ પછી આગળ જાય છે, નગરમાં ફરતા ફરતા છેક આગળ નીકળ્યા. તો આગળ જોયું તો કેટલાક માણસો મરેલા માણસને લઈ જતા હતા અંતિમ ક્રિયા કરવા માટે. તો એ રાજાએ જોયું તો સારથીને પ્રશ્ન કરે છે કે આ માણસો આ વ્યક્તિને ક્યાં લઈ જાય છે? તો સારથીએ સમજાવ્યું કે એ વ્યક્તિ મરી ગયો છે, તેની અંતિમ ક્રિયા કરવા માટે સ્મશાને લઈ જાય છે. તો આને પણ પ્રશ્ન થયો કે હું પણ મરી જવાનો? તો સારથીએ સમજાવ્યું, હા, જે વ્યક્તિ જન્મે છે એ વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત હોય છે. તો પછી એ પણ વાત માની લીધી. જે આગળ જાય છે તો આગળ જાય છે તો એક ઝાડના નીચે એક વ્યક્તિ સમાધિમાં બેઠેલા હોય છે, ધ્યાન ધરતા હોય છે. તો સારથીને ફરીથી પ્રશ્ન કર્યો કે આ વ્યક્તિ શું કરે છે? તો સારથીએ સમજાવ્યું કે આ વ્યક્તિ જે સંસાર છોડી સાધુ સંત બન્યા છે અને ભગવાનનું નામ રટન કરે છે, બધી જ મોહ માયા છોડી દીધી છે, એટલે કોઈ દુઃખ ના પડે એ માટે ઘર સંસાર છોડ્યો છે. તો પછી સિદ્ધાર્થના મનમાં એવું થાય છે કે શું માણસ જન્મ લે તો એ ઘરડો પણ થાય, મૃત્યુ પણ પામે, બીમાર પણ પડે. તો એટલે કે વ્યક્તિનું જીવન દુઃખોથી ભરેલું છે. તો આ દુઃખોમાંથી આપણે દૂર થવું હોય તો એનો કોઈ ઉપાય હોય ખરો? તો એ ઉપાય શોધવા માટે એમને શું કર્યું? ઘર છોડવાનું નક્કી કર્યું. અને હવે આપણને એમ થાય કે આ વસ્તુ રાજાએ જોઈ જ નહીં હોય. રાજા શુદ્ધોધનને ખબર પડી ગઈ હતી કે મારો પુત્ર શું થવાનો છે? સંન્યાસી. એટલે નાનપણથી જ એવી રીતે મોટો કરેલો કે આજુબાજુના વાતાવરણમાં એને કોઈ દુઃખી વ્યક્તિ જોવા મળે નહીં. જહાજ જહાવલી રીતે મસ્ત રીતે એનો ઉછેર કરેલો. કોઈ વ્યક્તિ એના દરબારમાં ગરીબ ના હોય, કોઈ દુઃખ પણ ના થઈ હોય કે બીમાર ના થાય, એવું કશું બતાવવામાં આવ્યું ન હતું. એટલે એને પહેલી વાર જોયું અને પછી એમને આવા બધા પ્રશ્નો થયા. બરાબર?
રોગી વ્યક્તિને જોયેલો, હમણાં વાત કરી ને, વૃદ્ધનું દ્રશ્ય, સાધુનું દ્રશ્ય અને શબ.